હાલ લોકસભાની ચૂંટણી નજીક આવતી જાય છે એમ રાજકીય ગરમાવો પણ વધતો જાય છે, ત્યારે ગઈકાલ સાંજે અરવલ્લી જિલ્લાના મોડાસા તાલુકા ખાતે ભાજપ દ્વારા આયોજિત સામાજિક સંવાદ કાર્યક્રમમાં ક્ષત્રિયો દ્વારા રૂપાલાનો વિરોધ કરવામાં આવ્યો હતો. અરવલ્લી જિલ્લાના મોડાસા ખાતે ગત સાંજે સાડા સાત કલાકે મેઘરજ રોડ પર આવેલા ઉમિયા ચોક ખાતે સામાજિક સંવાદ ભાજપનો કાર્યક્રમ યોજાયો હતો, જેમાં કેન્દ્રીય ઉપાધ્યક્ષ બાબુભાઈ જેબલિયા, જિલ્લા ભાજપ પ્રમુખ સહિત સંગઠન અને અલગ અલગ એકવીસ સમાજના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. તો સાથે સાથે મોડાસા તાલુકા ભાજપ ચૂંટણી કાર્યાલયનો પણ શુભારંભ કરાયો હતો. તો આ કાર્યક્રમ દરમિયાન રાજપૂત સંગઠનના લગભગ પચાસ કરતાં વધુ કાર્યકરો દ્વારા રૂપાલા હાય હાયના નારા લગાવીને કાર્યક્રમનો વિરોધ કરાયો હતો. જોકે પોલીસ પહેલેથી જ કાર્યક્રમ સ્થળે તૈનાત હોવાને લઈ જેથી ક્ષત્રિયોને કાર્યક્રમ સ્થળે જતા અટકાવીને પચીસથી વધુને ડિટેન કરાયા હતા. આમ ક્ષત્રિયોના વિરોધ વચ્ચે સામાજિક સંવાદ અને કાર્યાલયનો શુભારંભ કાર્યક્રમ સંપન્ન થયો હતો. અમિત ઉપાધ્યાય સાથે C N twenty four news, Aravalli.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.